તાપી જિલ્લામાં આવેલ માંડળ ટોલ પ્લાઝા અવારનવાર વિવાદમાં રહે છે, ત્યારે ફરી એક વખત આ માંડળ ટોલ પ્લાઝાના અધિકારીઓ દ્વારા ગેરવર્તન કરવામાં આવેલ હોય તેવી ફરિયાદ એક કેબિનેટ મંત્રી દ્વારા જ કરવામાં આવેલ છે. ત્યારે શું છે આખો મામલો, જુઓ તાપી સ્વરાજના રિપોર્ટમાં. સુરત ખાતે તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ અખિલ ભારતીય વીર ગુર્જર સમાજ મહાસંઘ ગુજરાત પ્રદેશ ગુર્જર સમાજના ક્રિકેટ મેચમાં મધ્યપ્રદેશ રાજ્યના બીજેપી સરકારના કેબિનેટ મંત્રી રઘુવીરસિંહ પટેલને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. ત્યારે આ કેબિનેટ મંત્રી સુરત ખાતે કાર્યક્રમ અર્થે જઈ રહ્યા હતા, તે દરમિયાન માંડળ ટોલ પ્લાઝા ખાતે તેમને અટકાવવામાં આવ્યા હતા અને સોનગઢના માંડળ ટોલનાકા ઉપર તેમની સાથે કર્મચારીઓ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હોય તેવી ફરિયાદ ઉઠવા પામી છે. તેમજ કેબિનેટ મંત્રીની ગાડીના ડેશબોર્ડ પર લગાડેલ શ્રીદેવ નારાયણ બોર્ડને લઈને પણ કર્મચારીઓ દ્વારા અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈને ખોટું લાગી આવતા અને અપશબ્દોથી નારાજ થઈને મધ્યપ્રદેશના ભાજપના કેબિનેટ મંત્રી અપમાનજનક પરિસ્થિતિમાં મુકાયા હતા. જેથી કેબિનેટ મંત્રીએ સોનગઢ પોલીસને બોલાવી અને એમના અધિકારીને પણ આ બાબતે જાણ કરી હતી. તેમજ કેબિનેટ મંત્રીએ લેખિતમાં સોનગઢ પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવી છે. વધુમાં અહીં ઉલ્લેખનીય છે કે આ ટોલ પ્લાઝાના નિયમોથી વીસ કિલોમીટરનો દાયરો હોવા છતાં બધા પાસે ટોલ તો લેતા જ હોય છે, તેમજ સરકારી કર્મચારીઓ કે અધિકારીઓ કે નેતાઓ સાથે પણ ગેરવર્તણૂક કરતા હોય તેવું જણાઈ રહ્યું છે. જોકે અહીં એક ગુજરાતના વીર ગુર્જર મહાસંઘ સમિતિ તરફથી જેમને આમંત્રણ પાઠવવામાં આવ્યું હોય તેવા કેન્દ્રના મંત્રીનું અપમાન કરવામાં આવતા આ સમાજના લોકોમાં પણ નારાજગી જોવા મળી હતી. ત્યારે હવે આ સમગ્ર મામલો આગળ શું વળાંક લેશે તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Bureau report, Tapi Swaraj news, Tapi.